હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો ભાઈ Panch Kedar મેં કમ્પ્લીટ કર્યું પછી છે ને બહુ બધી કમેન્ટો આવતી હતી કે ભાઈ Panch Kedar અમારે જવું છે, કેટલો ખર્ચો થાય, શું છે, કેમ છે. તો આજનો વીડિયો સ્પેશિયલ Panch Kedar Yatra માટે, કેમ કે ઘણા બધા કમેન્ટ ને મેસેજ બધાને આવતા હતા, અગાવાલાને બધા પૂછતા હતા. તો મેં કીધું પ્રોપર એક આપણે વીડિયો માધ્યમથી બ્લોગ બ્લોગમાં તમને કહી દઈએ કે પંચ કેદારનું અમારું એક્સપિરિયન્સ, પંચ કેદારનું એક્સપિરિયન્સ ભાઈ છે ને બહુ અદ્ભુત હતું. પણ બધાની કમેન્ટોને એવું બહુ બધું આવતું હતું, પૂછતા હતા. તો આજ તમને મારી પંચ કેદારની યાત્રાનું જરીક એક્સપિરિયન્સ શેર કરશું. Panch Kedar અમે કઈ રીતે કર્યું અને અમારો પ્લાન હતો ને આખો મતલબમાં એક વર્ષ દિવસ પહેલાં જ નક્કી થઈ ગયું હતું કે Panch Kedar કમ્પ્લીટ કરવાનું છે. જ્યારે હું પોર કેદારનાથ ગયો હતો ત્યારે જ થી. અને ખાસ સમયની વાત કરીને તો અત્યારે અમે જે સમયમાં ગયા હતા ને ગઈ મહિનામાં, એમાં બેસ્ટ રહી, કેમ કે વરસાદ પહેલાં જઈ આવે પંચ કેદારમાં, Panch Kedar યાત્રા કમ્પ્લીટ કરાય. ઉત્તરાખંડમાં જવું હોય ને તો અમારા હિસાબથી કે વરસાદ પહેલાં જવાય. અને ભાઈ પંચ કેદારનો અનુભવ તો બહુ મસ્ત રહ્યો અને એ સિરીઝ આપણી ઓલરેડી યુટ્યુબમાં છે અને બહુ યાદગાર સિરીઝ રહી ગઈ. અને અત્યારે પહેલાં છે ને ભાઈ હું બહાર ગયેલો હતો, ઘરે આવ્યો છું, તો પહેલાં છે ને ફેસ વોશને એવું કરી નાખીએ. અમારે છે ને ભાઈ લાઇટની બહુ તકલીફ રહી છે અને હું એક વસ્તુ મારું કહેવાનું ગોતું છું એ ત્યાં મને મળતું નથી, બહુ જોઈ લીધું પણ મને મળતું નથી. હવે પૂછવું પડશે આશુબેનને, તે આશુબેન કા કરતે હે સબ દેખતે હે દેખતે હે. આશુ,
હું છે પણ
મારું ફેસ વોશ ક્યાં મૂક્યું તે? હે
તે ભાઈ મેકા નાર નહીં કોઈ છે પણ બીવરાવા હિમ ને
શું વાત કરે, કામ મેં બીવરાવી તને બાપા.
મારા મોઢામાં લોટ તારા ફેસ વોશે તો બહુ કરી હો.
મળી ગયું મુસ્ટેકનું ફેસ વોશ.
એવું હું છે ફેસ વોશ માંથી એકનું એક જ યુઝ કરા.
આશુબેન આમાં છે ને સેલિસિલિક એસિડ છે જે મારા પિમ્પલ અને એકને સાથે ફાઇટ કરે છે, અને આમાં પાછું લિકોરાઇટ એક્સ્ટ્રેક્ટ છે જે મારી સ્કિનને છે ને બ્રાઇટ કરે છે. વાહ ભાઈ. અને આ પાછું છે ને Amazon ને Flipkart ઉપર ઉપલબ્ધ છે અને આઠ લાખથી વધારે પોઝિટિવ ટ્રસ્ટેડ રિવ્યુ છે આના.
અરે આ તો બહુ મોંઘું નહીં હોય?
અરે ના ના, મને એકસો પચીસ રૂપિયામાં જ મળી જાય. જ્યારે છે ને હું ઓફરમાં બે પેક એક હારે મંગાવું ને ત્યારે.
અરે વાહ, આ તો સસ્તામાં સારી વસ્તુ મળી જાય તો બહુ સારું કહેવાય.
આ ફેસ વોશ છે ને ભાઈ બહુ મસ્ત આવે ને, તમારે ઓર્ડર કરવો હોય તો છે ને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અને પિન કમેન્ટમાં પિન કરેલી છે, ત્યાંથી તમે ઓર્ડર કરી શકો છો. મુસ્ટેકનું ઓશન ફેસ વોશ આવે બહુ મસ્ત.
ફેમિલી તો અત્યારે છે ને આપણે મસ્ત ફેસ વોશ કરી નાખ્યું ને હવે કન્ટિન્યુ થઈ આપણે પંચ કેદારની સિરીઝમાં. ફેમિલી તો ખાસ તો છે ને બધા કમેન્ટ કરતા ને પંચ કેદારનો જે મારો એક્સપિરિયન્સ છે, મતલબમાં જે મેન મેન વસ્તુ કે કેટલો ખર્ચો છે ને કઈ કઈ વાતની તમારે ધ્યાન રાખવી જોઈએ એ બધી વસ્તુ તમને કહી દઉં. બાકી તો તમને ઘણી બધી વધારે મતલબમાં ક્યાંથી કઈ રીતે જવું એ ડિટેલ બધી મળી જાય. અને ખાસ વાત મારે એકવાર એવું છે કે હું શોપ ઉપર હતો ને તો ત્યારે કસ્ટમર આવ્યા હતા કે કાલે અમે જઈએ છીએ કેદારનાથ. મેં કીધું ટ્રેન ટિકિટ, કે ટ્રેન ટિકિટ હજી બુક કરવાની છે. તો મેન વાત એ જ હતી કે ટ્રેન ટિકિટ તમારે એડવાન્સ બુક કરવી પડશે, કેમ કે છે ને ઉત્તરાખંડ અત્યારે બહુ બધા શ્રદ્ધાળુ શ્રદ્ધાળુ જતા હોય તો એટલો બધો ટ્રાફિક જ હોય તો તમે છે ને ટ્રેન ટિકિટ નહીં મળે. એટલે તમારે જવાનો ને આવવાનો પ્લાન હોય અને રિટર્નનું બધું પ્લાન કરીને એ રીતે ટ્રેન ટિકિટ એડવાન્સ મહિનો દી બુક કરાવજો. અમે એક મહિનો ટ્રેન ટિકિટ એડવાન્સ બુક કરી હતી ત્યારે મળે હતી, મતલબ કન્ફર્મ થતાં વાર લાગે. તો એડવાન્સ ટ્રેન ટિકિટનું તમારું બધું પ્લાન કરી નાખજો, કેમ કે તાત્કાલિક ટ્રેન ટિકિટમાં બહુ તકલીફ થશે, નથી મળતી. અને બીજી ખાસ વાત કે કેટલો ખર્ચો છે અને શું શું વસ્તુ, તો પહેલાં તો એ કહી દઉં કે તમારે જવું હોય તો ખાસ કે જરૂરી વસ્તુ હોય ને એ તારે લેજો, વધારે એક્સ્ટ્રા વસ્તુ હારે ન લઈ જતા. એક્સ્ટ્રા વસ્તુમાં એવું થાય કે પછી તમે બધી જગ્યાએ લોકર નહીં મળે, અમુક જગ્યાએ તમે હોટલે સામાન મૂકો પણ થોડું ઘણું તોય તમારે ટ્રેકને એવું કરવું પડે, તો ત્યાં તમને વજન ને એવું વધારે લાગશે, એટલે વજન વજન વધારે હારે ન લેતા, જરૂરી વસ્તુ લેજો. જેમ કે રેનકોટ છે, ગરમ કપડાં અને દવા, એટલી વસ્તુ હારે લેજો, વધારે પડતી વસ્તુ હારે ન લેતા. અને ખાસ ટ્રેકિંગ શૂઝ હારે લઈ જજો, ફેન્સી શૂઝ નહીં હાલે, સ્લીપ ને એવું વધારે થાય અહીંયા, એટલે ટ્રેકિંગ શૂઝની જરૂર પડશે. અને ગમે એ જગ્યાએ જાઓ તો વધારે અમારે ખર્ચો એમાં આવ્યો તમને કહું ને તો અમારે છે ને ટ્રેવલમાં, મતલબમાં ટેક્સી ભાડામાં વધારે હંધાઈ કરતાં ખર્ચો અમારે એમાં છે, ટેક્સી ભાડામાં અને પછી રહેવામાં. તો વધારે ખર્ચો તમારે ટ્રેવલમાં છે ને ટેક્સી ભાડાનો થઈ જાય. બાકી બસથી જાઓ તો વધારે સસ્તું પડે. અને તમે કઈ રીતના રહો છો, કઈ રીતના જાઓ છો એ પ્રમાણે તમારું બજેટ નક્કી થાય. અહીં જો કીડીયું છે, ભગો કરડી જાય, ભગો ભગો. હા અહીં જોયું તો હા હે ને. અને ખાસ તો હે ને મતલબ નાના છોકરાને ને એને કેદારનાથ વધારે તકલીફ થાય તો બને ત્યાં સુધી પછી જવાય, કેમ કે નાના છોકરાને વધારે તકલીફ ને એવું થાય. હંધાઈ કરતાં ટ્રાફિક છે ને કેદારનાથમાં જોવા મળશે. કેદારનાથમાં અમે એક બે કેટલા ત્રણ દિવસ અમે રોકાણા. પછી ત્યાંથી અમે બીજો ટ્રેક હતો અમારો મધમહેશ્વરનો. અમને એમ હતું કે સાત દિવસ ઓલ શું કે સાત કિલોમીટરનો જ છે, તો એક દિવસ કેદારનાથથી આવીને નીચે રેસ્ટ રેસ્ટ બધાય ટ્રેક કમ્પ્લીટ થઈને જ્યારે કરજો. અમે નહોતું કર્યું પણ ખાસ એમ કહું કે કરજો. મધમહેશ્વરનો ટ્રેક એવો છે કે એક દિવસ તમારે ઉપર ત્યાં ખાલી પૂગવામાં જ વયો જાય, અને ત્યાં જે કિલોમીટર લખેલા હોય ને એમાં તો તમારે ધ્યાન જ નહીં દેવાનું, એટલે એ તો યાદ રાખજો. આપણું આપણે અહીંયા પાંચસો મીટર હોય ને આપણે એક કિલોમીટર થઈ જાય એ રીતનું હોય, એટલે મોટા કિલોમીટર હોય બહુ બધા. અને મધમહેશ્વર ઉપર જાઓ તો ત્યાં લાઇટને એવું તમને કાંઈ જોવા નહીં મળે, કેમ કે ત્યાં લાઇટને એવું છે જ નહીં ઉપર, લાઇટની સુવિધા નથી, બધું સોલાર ઉપર હાલતું હોય. એટલે તમારા પ્લેનથી જાજો અને મધમહેશ્વર હોય તે મતલબ નીચે સામાન મૂકીને જાજો. આશુબેન છે ને અમારા શૂટર છે, પણ હિરકું શૂટ એ નથી કરતી, ક્યારેક ક્યારેક વિખાઈ જાય છે.
એવું ને આમ આગળ બેહુન ફેરવીને આવી હે.
વાહ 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 વાહ. અને બીજી વાત કે ગમે એ ટ્રેક સ્ટાર્ટ કરો ને તો સવારે વહેલા સ્ટાર્ટ કરજો, તો તમારે વધારે ઇઝી પડશે. પછી મધમહેશ્વર કમ્પ્લીટ કર્યું, પછી અમે ગયા હતા તુંગનાથ ચોપડા. તો ત્યાં છે ને વહેલા ટ્રેક મતલબમાં ત્રણ વાગે સ્ટાર્ટ કરી ગયો, ત્રણ ચાર વાગે બહુ સારું પડે અને ચંદ્રશિલા પૂગી જાવ ઉપર. એનો ટ્રેક બહુ મોટો નથી પણ વધારે શ્વાસને એવું ચડશે, કેમ કે દુનિયાનું સૌથી ઊંચું શિવ મંદિર છે ત્યાં. ત્યાંથી પછી એક કિલોમીટરનો ટ્રેક છે ચંદ્રશિલાનો. તો ત્યાં મતલબમાં સુરત દાદા ઉગે એ પહેલાં પૂગી જાવ અને વેદ તમારે મતલબમાં નસીબ અલગ નજારો જોવા મળશે, વેધર સારું હોય ને આપણા બાઇક હોય તો.
અલગ નજારો જોવા મળશે.
બાકી પછી એ કમ્પ્લીટ થઈ જાય પછી જવાનું રુદ્રનાથ, હંધાઈ કરતાં ડિફિકલ્ટ ને ન્યાયથી ભાઈ એ ટ્રેક છે ને હંધાઈ કરતાં મતલબ પંચ કેદારમાં બધાય કરતાં હાર્ડ ટ્રેક છે રુદ્રનાથનો. રુદ્રનાથ એ ઉપર લાઇટનું ને એવું તકલીફ રહેશે, એટલે બધો સામાન હારે લઈને જજો, નાસ્તો ને એવું હારે લઈને જજો. અને એમ તો બધે રસ્તામાં મળી જ જાય. ક્યાં ભાગ કરી દીધું ખાજી હમ એ બાંગુ નાખમાં.
અને હવે થોડું છે ખાઈએ.
તો ભાઈ હંધાઈ કરતાં ડિફિકલ્ટ ટ્રેક છે ને રુદ્રનાથનો રહેશે. પછી કલ્પેશ્વર કોઈ ટ્રેક નથી પણ એના રસ્તા છે ને એ ડિફિકલ્ટ છે. કલ્પેશ્વરથી પાછું હરિદ્વાર પૂગવામાં તમારે એક દિવસ થયો જાય મતલબ ટ્રેવલમાં. તો ટ્રેવલ બધામાં બહુ અઘરું રહે પંચકેદારમાં. અને મારે ત્રેવીસ દિવસ છતાં અને ખર્ચો આવ્યો તો અમારે બધાને તો ખાસ એમ કહું કે ત્રીસ હજારનું બજેટ રાખવાનું જ તી ત્યારે થાય. ખાલી અમારે ટ્રેવલનો ને રહેવાનો, પછી આપણે જે અલગથી વસ્તુ લઈએ એ બધી અલગ. કેમ કે પણ
ઘણા સપના હોય ભાઈ, ખાલી કેદારનાથ જવાનું સપનું ન પૂરું થાય તો Panch Kedar મોટી વાત કહેવાય. ભાઈ.
કાંઈ નહીં ભાઈ, એક્સપિરિયન્સ બહુ મસ્ત મસ્ત રહ્યો અમારો પંચ કેદારનો. તો ખાસ જે મને લાગ્યું તમને કેવું હતું એ મેં તમારી સાથે શેર કરી દીધું, એટલે એટલી વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. બાકી દેખો અબ ચલ રહી હે સાયકલ. બાકી વધારે જે શેર કર્યું તો બધા મારા બ્લોગ છે પંચ કેદારના, એમાં તમે જોઈને ચેક કરી શકશો, કેમ કે એ સિરીઝ બહુ મસ્ત છે. અને ખાસ વાત, મુસ્ટેકનો ઓશન ફેસ વોશ છે ને એની પિન કમેન્ટમાં છે અને ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તો તમે ત્યાંથી ઓર્ડર કરી શકો છો. બહુ મસ્ત ફેસ વોશ છે. અને બસ જેટલું કહેવું હતું એ તમને કહી દીધું. બાકી જે કાંઈ હોય કમેન્ટ કરી શકો છો. તો પછી ક્યારેક વિચારશું વીડિયો બનાવવાનું. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમે ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.